નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા સાત દિવસોમાં પડેલા અતિભારે વરસાદે હવે થોડો વિરામ લીધો છે. જળમગ્ન બનેલા વિસ્તારોમાં પાણી ઓસરી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ વરસાદ લગભગ એક પોઈન્ટ છત્રીસ મિલીમીટર નોંધાયો છે. સુરત શહેરમાં સૌથી વધારે એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જ્યારે ભાવનગરમાં અડધા ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. જોકે હવે વરસાદ બંધ થયો છતાં લોકોને મુશ્કેલી પડી રહી છે. હજુ ઘણા રસ્તાઓ બંધ છે. ભારે વરસાદે છસો ચૌદ પશુઓનો પણ ભોગ લઈ લીધો છે. જામનગર જિલ્લામાં પૂરને કારણે કુલ એકસો ત્રીસ કાચા મકાનો અને એક પાકું મકાન ધરાશાયી થઈ ગયા છે. અનરાધાર વરસેલા વરસાદના કારણે ગામડાઓ સહિત શહેરોમાં પણ વીજળી ગુલ થઈ ગઈ હતી. ઘણી જગ્યાએ વીજળી આવી છે તો ઘણા ગામડાઓમાં હજુ સુધી વીજળી પાછી નથી આવી. વડોદરામાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ પેદા થઈ હતી અને એક સમયે વિશ્વામિત્રી નદીમાં પાણીનું સ્તર સાડત્રીસ ફૂટ જેટલું પહોંચી ગયું હતું. હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ આ વાવાઝોડું હાલમાં ગુજરાતના નલિયાથી આગળ વધીને વાવાઝોડું અસના પાકિસ્તાનના કરાચીથી ઓમાન તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. આ વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના છે. આ કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. રાજ્યના માહિતી ખાતા દ્વારા આપવામાં આવેલી વિગતો પ્રમાણે રાજ્યના બસો છ પૈકી એકસો આઠ જળાશયો સંપૂર્ણ ભરાઈ ગયા છે, જેને કારણે અહીં હાઈ એલર્ટ અપાયું છે. વીસ જેટલા ડેમ સિત્તેર ટકા જેટલા ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે કે બાવીસ ડેમ પચીસથી પચાસ ટકા અને બાર ડેમ પચીસ ટકાથી ઓછા ભરાયા છે. નર્મદા ડેમના સરદાર સરોવરમાં બે લાખ છ્યાસી હજાર ત્રણસો સિત્યાસી એમસીએફટી પાણીનો સંગ્રહ થયો છે. સરદાર સરોવર યોજનામાં એક પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણીની આવક સામે એક પોઈન્ટ અઠ્યોતેર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે કે ઉકાઈમાં બાસઠ હજાર ક્યુસેક પાણીની આવક સામે છેતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં ત્રાણું ટકા, કચ્છના વીસ જળાશયોમાં સિત્યાસી ટકા, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં એક્યાસી ટકા, દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં સિત્યોતેર ટકા, જ્યારે કે ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં અડતાલીસ ટકાથી વધુ પાણી ભરાયું છે. આમ ગુજરાતમાં સરદાર સરોવર સહિત બસો સાત જળાશયોમાં છોતેર ટકા કરતાં વધારે જળસંગ્રહ થયો છે.